તમે કોઈ વ્યક્તિને કોઈ મોટા ગુનામાં આજીવન કેદ કે અમુક વર્ષોના કેદની સજા વિશે તો સાંભળ્યું હશે, પરંતુ એવું ક્યારેય જોયું છે કે કોઈ દિપડાને પણ તેના હિંસક વલણના કારણે કેદ થઈ શકે? નહીં ને? તો આવો તેના વિશે જાણીએ આ ખાસ અહેવાલમાં.
આ છે આજીવન કેદની સજા પામેલો કેદી દીપડો. તમે સાચું સાંભળ્યું, કેદી દીપડો. સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આજીવન કેદ અથવા તો ફાંસીની સજા થતી હોય છે, પરંતુ સુરતમાં એક માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ છે. સુરત જિલ્લાના માંડવીથી પકડાયેલો માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યો છે. જ્યારે પણ દીપડો માનવભક્ષી બની જાય છે ત્યારે તેને પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતો હોય છે. તેમાં હવે આ દીપડો એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન રિહેબિલિટેશન સેન્ટરમાં જ પસાર કરશે.
एक मेन दो पर्पस है हम ये ऐसा सेंटर तैयार करने के लिए। एक मतलब इनका प्रथम पर्पस, इसका कोई भी मतलब इनका लेपर्ड इंजरी हो गया, इसका एक ट्रीटमेंट का वो सेंटर दौरान हम रख सकते हैं। दूसरी एक मतलब इनका एक मेन पर्पस है ये कोई लेपर्ड मतलब ह्यूमन के ऊपर मतलब इनका हैबिचुअल हमला कर रहा हूँ, वो ऐसा लेपर्ड का हम रखने के लिए एक मतलब इनका सेंटर।
હવે એક વખત મનુષ્ય પર હુમલો કરનાર દીપડો પકડાય તો તે જીવે ત્યાં સુધી તેને રિહેબિલિટેશન સેન્ટરમાં રાખવામાં આવે છે. સુરત જિલ્લામાં હાલ દીપડાની સંખ્યા 150 પર પહોંચી ગઈ છે. 6 મહિનામાં માનવ પર હુમલાની 3 ઘટના સામે આવી છે, જેમાં ત્રણેય વ્યક્તિના મોત નીપજ્યા છે. દિવાળીના તહેવાર સમયે માંડવીના ઉશ્કેરના રામકુંડ ખાતે દીપડાએ 7 વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. દીપડાએ પેટના ભાગે હુમલો કરતા 7 વર્ષીય બાળકનું ઘટના સ્થળે મોત થયું હતું. દીપડાએ બાળકને ફાડી ખાતા રામકુંડ વિસ્તારમાં રહેતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો, જે બાદ વન વિભાગે રામકુંડ વિસ્તાર તરફ પાંજરું ગોઠવી દીપડાને ઝડપી લીધો, જેને માંડવીના જંજવાવ રિહેબિલિટેશન સેન્ટરમાં કેદ કરવામાં આવ્યો છે. માંડવીના ઉશ્કેરથી પકડાયેલો દીપડો જંજવાવ સેન્ટરનો પહેલો કેદી બન્યો છે. હવે પછી દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગના જંગલમાં કોઈ પણ મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાશે તો તેને જંજવાવના સેન્ટરમાં રાખવામાં આવશે.
टोटल मतलब इनका 10 का कैपेसिटी है ये। और हमारा लेपर्ड मतलब इनका जनरली मतलब 150 को ऊपर लास्ट सेंसस में हमारा सूरत जिला के अंदर एक लेपर्ड का संख्या है। तो मतलब इनका 3 क्लस्टर है। एक मतलब मेन क्लस्टर हमारा एक मांगरोल क्लस्टर, दूसरी एक मांडवी क्लस्टर, एक महुआ क्लस्टर। कोई भी यहाँ पे मतलब इनका कोई लेपर्ड ह्यूमन के ऊपर अटैक कर दिया है तो ऐसा लेपर्ड का हम मतलब यहाँ पे पूरा मतलब इनका वो लाइफ दौरान ये मतलब इनका सेंटर में रखेंगे।
દક્ષિણ ગુજરાતના જંગલોમાં ફરતો દીપડો શિકારની શોધમાં માનવ વસાહતની નજીક આવી રહ્યા છે. અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં રિહેબિલિટેશન સેન્ટર નહીં હોવાથી વડોદરા ખાતે મોકલાતા હતા, પરંતુ હવે જંજવાવમાં રૂપિયા 1.50 કરોડ રૂપિયાના ખર્ચે રિહેબિલિટેશન સેન્ટર બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા 10 દીપડાને રાખી શકાય તેટલી કેપેસિટી છે. Bureau report, GSTV.